ભરૂચના સેગવા ગામે આરેફિન હઝરત ખ્વાજા કાજી મહેમૂદ મહેબૂબે ઇલાહી દરિયાઈ દુલ્લાના ઉપર ઉર્શ શરીફનો પ્રોગ્રામ યોજાયો ભરૂચના સેગવા ગામે આરિફીન હઝરત કાજી મહેમૂદ મહેબૂબે ઇલાહી દરિયાઈ દુલ્લાના ઉપર ભવ્ય ઉર્ષ શરીફનો કાર્યક્રમ યોજાયો હતો આ કાર્યક્રમમાં લોકોએ શાંતિ અને પૂરી નિષ્ઠા અને ઈમાનદારીથી ભાગ લીધો હતો દરગાહ પર સાંસ્કૃતિક અને ધાર્મિક સમર્પણથી ભરપૂર આ પ્રસંગે એકતાના સંદેશા પાઠવવાની સાથે શ્રદ્ધા ભાવે તમામ વ્યક્તિઓએ ભાગ લેવાનો આ સમય વ્યક્ત કર્યો હતો આ ઉર્ષ શરીફમાં ખાસ કરીને દર વર્ષની જેમ પીરે તરીકાદ હજરત જમાલુદ્દીન સિરાજુદ્દીન નગામ બાવા સાહેબના નિગરાનીમાં ઉર્ષ શરીફનો પ્રોગ્રામ રાખવામાં આવે છે જેમાં દર વર્ષે હિન્દુ મુસ્લિમ સમાજના તેમજ દરેક સમાજના અંકિત મંડો બાવા સાહેબથી ફેજ હાંલ કરે છે અને દર વર્ષે આ મોકા પર મોટી સંખ્યામાં હાજરી આપે છે જેમાં ભાઈચારાની એકતાની મિસાલ જોવા મળે છે તેમજ આ દરગાહના વિશિષ્ટ મહેમાનો તેમજ સ્થાનિક સમુદાયના પ્રભાવશાળી વ્યક્તિઓ હાજર રહ્યા હતા જેમાં દુઆઓ અને પ્રાર્થનાઓ દ્વારા આ પવિત્ર પ્રસંગનો માહોલ વધુ પ્રેરણાદાયક બનાવ્યું હતું લોકોના જીવનમાં શાંતિ અને ખુશાલી લાવવાના આશય સાથે આ કાર્યક્રમ યોજાયો હતો તેમજ સેગવા ગામના નવ યુવાઓ દ્વારા આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો આ પ્રસંગે જામિયાનથી આવેલ મોહસિનભાઈ કાડી તેમજ મજીદભાઈ ગુરત અને મુશ્તાકભાઈ ગુરત તેમજ અફઝલ અલી ઈશા ઇરફાન સિરાજ ગુરત તેમજ મહંમદભાઈ દુકા યુકે તેમજ ગામના આગેવાન ગુલામભાઈ દાથામ તેમજ મોટી સંખ્યામાં સેગવા ગામના ભાઈ બહેનોએ હાજરી આપી હતી રોજ તારીખ ચાર દસ બે હજાર પચીસ ને શનિવાર રોજ શેગવા મુકામે કાજી મહેમૂદ દરિયાઈ દુલા રહેમતુલ્લા અલઈ નવુર શરીફ અને આપણે ગોસ પાક રજિયલ્લા તલા અનહોન અગિયારમી શરીફનો ઉર્સ મનાવવામાં આવે છે એમાં અમારા ખુશુસી મહેમાન પીરે તરીકત જમાલુદ્દીન સિરાજુદ્દીન નાગામિયા સાહેબ યુએસએથી પધારી ભાઈચારો અને કોમી એકતાના સંદેશ માટે હિન્દુ મુસ્લિમ એકતાથી આ ઉર્ષ વર્ષોથી મનાવવામાં આવે છે આ રોજ પણ આ ઉર્ષ મનાવવામાં આવી રહ્યો છે તેમાં કવ્વાલ ચાંદ કાદરી તેમનો સમાનો પ્રોગ્રામ પણ રાખવામાં આવેલો છે આ ઉર્સમાં તમામ હિન્દુ મુસ્લિમ લોકો ભેગા થઈને આ ઉર્ષ મનાવે છે વર્ષોથી આ પરંપરા સેગવા ગામે ચાલે છે જેમાં જમાલુદ્દીન બાબા સાહેબનો ખૂબ જ મોટો ફાળો અને લોકોને સંદેશ પહોંચાડવા માટે વર્ષોથી જેઓ સેગવા મુકામે અમેરિકાથી થોડાક સમય માટે પધારી પોતાના મુરીદો હિન્દુ મુસ્લિમ તમામનું દિલ રાજી કરે છે આ ઉર્ષ અત્યારે પણ મનાવવામાં આવી રહ્યો છે વસલામ વીડિયો કો લાઇક કરે હમરે ચેનલ કો સબ્સક્રાઈબ કર બેલાઇકન જરૂર પ્રેસ કરે હમરી ન્યૂ વીડિયો સબસે પહેલે દેખને કે